ઠીક.
હા.
આજ તો ભલે પેલા ફરજદીન હમાસા લેવા જતા, કાલ આપણે પેલા સફાઈ પછી ખબર છે, ચા ઢોળાઈ ગયા હી, ખબર છે?
હમ. હા.
ચા નથી પીવા દીધી આપણને કાલ નીની.
એ બધી વાત મારા મેમરી ફિટ થઈ.
હા,
ખબર છે કાયમી હું બે લેતો, આ ત્યાં ચમ લીધી?
ઓવે તેમાં તો આજે એક વધારે મારીને આયા હતા આપણે.
આજ ખબર પડશે કે ચા ચમચમ ઢોળો લાવ્યો. આ આ લોકો ચા ચા ચમચમ ઢોળો લાવે, આ લોકો આવે લોક.
હા, એ ઠીક છે.
હા
એ ચોકમાં ભેગા ના થાય ને તો આપણે શું કરે ખબર છે?
હા,
ઘેર ઘેર જઈ જઈને બોલાવો ને, ઘેર જઈ જઈને બોલાવીને જગાડીને લઈને આવો. ખેડો, કાલ તો કેવા આવ્યા હતા ને આજ તો હેડતાય નથી.
હેડો. હા
જરા ઘેર ચોકમાં કોઈ ના હોય ને તો જો આપણે.
હા, પેલા છે ને ઓઠા ઓઠાનો બદલો વાળો, પછી સફાનો,
હમ ઓવે પછી સફાન ઘેર તો.
હા, અને ઓલું ઓઠું છે ને ઓઠું તંકુ મારા શકન નહીં લેતો, તને શું વાત કરું?
હમ
અને માર માર શેડા આ પાના અને આવી અને અને મોહણમ જ્યાં હોય આપણા પાસે.
કાલ આપણે જેટલો હરખ હતો ચા પીવાનો, મગજ મગજ કોમ નતું કરતું મારે.
એ મારું નવું ફાડી નવું.
અને ચોથી આઈને નઠ્યા, ચોથી નડ્યા.
એક વાત કહું, આપ બે ભા ભા
હા હા,
ગોમ વાળા છે ને,
કોઈ પોહાતું નથી,
એક વાત હા,
કોઈ ગમતું નથી આપણો બેન ભેગું રહી તો.
પણ આપણે છે ને દુનિયા જલે તો જલે, આપ બેન કોઈ ફરક ના પડે.
હા,
શું કીધું? તો તો ઉઠો શીખવી છે લ્યા,
પીધું વધારે કે
ઉલટી ના કરતો પાછો તને એવડી બગલા જેવા થઈ ગયા છે ને, પોખ ઉપર ફડકાઈ નહીં બોલે ફડકાઈ એ બોલ બધા.
આજ તો અમે આજ તો અમે રાવણા બેહવાનું છે વળી હમાસર ભેગા. આજ તો વાત જ કરવી છે કે આપણે જબર લાવી છે ને.
આ તો મને લાગ જપાનો નંબર આ ભાઈ એમ લાગતો નથી, બગલા જેવા થઈને આવ્યો છે.
જોડો પસંદ ઘેરડો, કોઈ તો દેખાતા નહીં.
ઓઠા થઈ ગયા મોહન જામ છું
બાપુ મેલું જુઓ કે બાપુ તું રાખી હતી પાછો.
તોડી દો આ બધું. કાલ આપણું બધું રમણ ભમણ કાંઈ આ દીધું રમણ ભમણ કરો.
ઉવે
આજ એની ખબર પડશે કા બીફીલા વાઘ વલ્યા.
હા,
શું કેવું હે?
આ ઊંઝા કે
આ તને ખબર હે? એક વાત નહીં ખબર હોય, આ હું રાતનું જેમ બોલવાનું રાજુ ખબર હે? ભજન ને બધું ભેગું છે એટલે બધું એક એક જમણવાર પટી જાય.
કેટલા આઈડિયા વાળા થી, કેટલા આઈડિયા વાળા વિચારો કે દાડા રાખતા નહીં, રાતનું રાખે છે. આ તો હવે ખબર પડી.
એ વાત એક જમણવાર બધું પટાઈ ભેગું એટલે રાતનું રાખ્યું છે.
હા, આસ્તે આસ્તે તો શું આવશે?
કોકના દાડા બગાડી ને કોકની રાચું બગાડી અને ચેવા પડ્યા છે પાછા. હે
વટાઈ કરે વટાઈ.
હે
કાલ તો આપણે હમેથી ચા નતા પીવા દેતા, હાલ ચેવા હસીન પડ્યા છે, ખબર નથી કે આબાનું છે.
મેં ના કીધું કે કોકનું ચા બગાડી અને કોકનું બધું બગાડી અને ચોક સુખ શાંતિ ઊંચા જોત કરી.
એ તો ઠીક છે, કાલ આપણી ચા ઢોળાઈ છે ને, આજ નેને ઢોળી નો ખા.
હા, અલા ચા તો આઈડિયા લાવી આવી
કરો તમે તમે ખાટલો ધંધો કરો પડો.
ઉલાડી મેલું ને
તમે તમે ચો પડો ને, એ તમે ચો પડો છો ઉનાળાના નીંદ, તમે ચો પડો છો ઉનાળો જોર થાય છે કે નહીં?
ઉલાડી મેલું. અને આ કેટલો બધો પછી આલો
એટલે તમે નાટક કરો છો, પકડો હું આવું પાછળ.
ટેકામ લો ટેકામ. એ ઓલે પકડું, આ બકા હું પકડું.
એ ભૂસાઈ
ભૂસા
અસલ તમે બે ચમ મને ઉલાડ્યો?
નહીં ઓળખતો એટલે
નહીં હોય તો કાલ અમારી બાપડી તપેલી તમને હેડા ચીડ ચીવી રોતી હતી લ્યા. તપેલી ચીવી રોતી હતી.
તમે તમે
કાલ તને ખબર છે અમે ચા પીવા પીધા વગર કેટલા પેલા છે હતા?
તમે તમે બે
ચા પીવા નથી કીધી અમે
ઓળખતો નતો,
તમે
હોય
ઓળખતો નતો તું કાલ ચા ઢોળાઈ.
થાપ છોડી મોસો ઉલાડી મેલ્યો.
ભોન છે નહીં, ખબર નહીં.
હા
તે થાપ ચમ છોડી મને?
હ
તમારે બે બે હજી મારી ખબર નહીં. તમે બે બે ઉંમર લાયક છો, તમે બે બે ઉંમર લાયક છો.
શું કરી લે તમે? એટલે શું કરશો તમે? શું કરી લે?
તમારા કરતા શરીર મારું મજબૂત છે.
ઓહ,
બે ને કે બે મેલ્યો ને તો ઘણી થઈ જા.
એક થાપ મેળ્યો ને એક ખા થાપ તો તારા પેઢીએમ જેટલા નોમ છે ને એ બધા એક થાપે ભૂલી જાય હમણે.
તો તું મારા ઘરે, તમે બે જણા મારા ઘરે ગરમી મત કરો.
યાદ જ નહીં રે કોઈ.
જે કોમ હોય કોમ બોલી રહો તો માર ખાઈ જાવ તમે બે બે.
તમને એમ નહીં, તને ખબર નહીં, તને ખબર નહીં પેલા ભરતિયા હમાસા લેવા આવવાનું તને કીધું નહીં?
કાલ
મન કીધું છે પણ તમે બે મને થાપ મારી મોસા ઉલાડી એટલે પ્રેમથી કઈ કહેતા હતા તમે બે ના તો
તો કીધેલું જ નહીં.
તો હજી કાલે અમારો રંગ આગળ બાકી છે. હવે સફો પાવો કરો, સફો સફા ઘેર લાવવા દે.
હજુ તો સભાન ઘેર આડ્યા હજુ તો જુઓ,
સફાની રોજ ખરાબ બને. હા, કાલ અમે હાજા હતા અને તું કાલ હજુ બોલતું નતું. ઉડકી દારૂ દારૂ ઉડકી તપેલા દારૂ છે. અલ્યા ચા તો પીવા જાવ હમણાં હસી.
કાલ તો કાલ તો અમે હાસુકલો ચા પીતા હતા, પણ આજ તો હાસુકલો દારૂ પીતો હતા.
હા, શું દારૂ પીતો છે? અને આજ તમને ખબર પડશે,
પીન તો અમે એક તો મને આ એની ઘરે ખબર પડી કે તમે બે પીને આયા છો.
અને આજ તમને ખબર પડશે કે આ ભીખાઈ અને રાજકુમારની જોડી છે.
લો હેડો હવે હમાસા લેવા નથી બોલામણું.
તમારે ચેટો હેડશું હું લગતો લગતો નહીં હેડ
એટલે પણ હો ગૌ શેટા હેડતું, પણ હેડો હાસી
પણ સંપર્ક પહેરવા દે મને.
અને તમને તમને ગોમન નથી ખબર કે આ રાજ રાજભાઈ આ ભીખાઈ બે ધારે એવાનું મૂલ્યો કર્યા વગર ના રહી.
તાણી. એ તો કાલ અમે કોઈ કહેતા નતા એટલે
હવે તમે બે બે દારૂડી સાહેબ ગોમની વરદ રાખો કે પીન ફરતા હાડો છો.
અને જઈ ઝોપડું આડું કરો પણ હું ગાય વળી જવાબદારી અમારી જી પાસે કાલ દાડો ઉઠે વળી ઠપકો આવવા આવ્યો મોટા
તાણી
એ તમે બે જણા
ઉપાડે.
ખુલ્લું પડ્યું પાછું, ખુલ્લું મેચી ના તૈયાર થઈ રહ્યો તૈયાર.
ખોલી ના આયા છો.
અને
હે ખચેટ ખચેટ ચેક ઉડીને પદમ પદમ ચેક મેળ પડે એમ ઓઠા ને
તમે બે બે તમે ખાતરો ને તમે બે બેન મુ ખાતરી નહીં, બે બે ખાતરો ફટાફટ
પાવર તો કન એને બાદમાં રાખી સારા.
કે મોસા કે ઉલાડ્યા તો ખતેરો હું છોડવા નહીં કીધું તમે બે.
હે
અલા ખાચેરું છું તાર હામું ભૂરે કી
જા હેડી
જા હવે બંધ કર દે ચોપુ.
કપુ બંધ કરો.
શિયાટો રહ્યો છે ને પેલા દિન જબાગાલ પૂછ્યું, શિયાટો રહ્યો છે ને તાર બે શિયાટો ખતરી થશે એટલું યાદ રાખો.
એટલે તારો શિયાળો ભેગો ભેગો ગાઢું પૂરો હમણાં જા
સફાઈ ને બોલે,
તો મારા શેર તો તાવ બતા
તાણે પછી
સફાઈ ને બોલે કે તમે નહીં બોલો.
આ તો કોઈ બોલવા નથી જવાના. જુઓ રાવણા વાસુ વાસ
કાલે આ શું એટલે આપી તો સુધરો સુધરો, પણ આ આ આ મોહણમ જો તારે આપી સુધરો કે
હુજવા નતા જતા કાલ તો મારા વળી છે ને. આજ તો આજ બોલો ખબર પડે.
હાલ બોલો ખબર પડે.
હેડો હેડો ગીચો હેડ્યા છો બધા ઓમ હેડો કે રસ્તો હોય છે.
હેડો તાર હેડો ખબર પડે હેડો.
જોકરા આઈનું ક્ષેત્ર છે
અમાર તો કોઈ મોટો રસ્તા જ છે, જે હેડો ત્યાં રસ્તા જ છે, ખેતરમાં કોઈ પાયેલું નહીં,
આ તો ક્ષેત્ર પડશો આડા ના કેમણા. હેડો
આપણે આ જો આ આ કેટલો ઊંધો છે, હવે એને કેમ ખવડાવવું છે? તો જૂઠો ચો કૂતરા શું ભાઈ.
તાણી
ખોતરવો પડે,
આ પણ ચા પીવા જાય ને.
આ જેઠા ઝઘડાને મૂળ જ થી તમને નથી ખબર હતી તો.
મૂળ ના હોય.
તાર કાકોજી ક્યાં છે લ્યા?
એ તો બસ બહાર જ ગયા છે, હવે આવતા હશે.
ચમ લ્યા મને
હા
બિલ્લા આયા કેમ છો?
હા લ્યા ચો છો તમે તો લ્યા
સારું છે પિંટા?
હા હા
એ તારા કાકો જઈ ગયા?
ચાર ના આઈને બેઠા તમે તો.
મારા કાકા તાવ આવે છે, થોડા બીમાર હતા, મને કે તું જઈ આય કે મન મેળવે.
બરોબર. એટલે પણ પેલા હવે બોદ્યા આવે છે ને હગા હારાથી ને બરોબર.
હમ
આપણે બે મોણસ્યું છે તો બગાડતા સારું છે. હગા મારી ભગત છે બરોબર, પણ હીરા પીના ના પીન ના આવે સારું છે.
હમ ગયા તો
એ વાત સાચી હો. પીને આવશે તો બગાડ એવા છો પાછા.
બગાડ એવા છે હવે શું કરે એનું હવે
કીધું છે ને તમે તો.
કેવરાયું છે લાલ્યાન મિલત તો કાલી, પણ કાલે જા પણ ડખો કરીને આયા તમે તો.
હા ચમ ડખો કઈ ના?
અમે તો જા અમને ચા ના પાઈ કે ઢોળી જાય.
હા ઢોળી નાખી
હવ
તમે તો બગાડી ના હતો તો.
બગાડી ના આયા છે, પણ હીરા મને એવું લાગે છે કે પીને આવી છે ચા ઢોળી જાય અમે તો કાલે.
ચા તમે ઢોળી હતી?
ઓવે
અલા હું પાતો તો પાતો પાતો જો કીધું લાવો કીધું ચા બા મેલ્યો પીતા હો કીધું.
હા તો ચા તમને લોબો ઓટકીને પાઈ છે ને એને.
એટલે શું તમે ચા ઢોળી ના રહી તો કે પેલો આ તો સપલો સપલો ચા ઢોળી જતો રહ્યો.
એટલે એ તો પણ મને છે ને ચા ના પાતા પછી હું બે જણા હતા.
શેની વાત છે બિલા?
એટલે તમે ચા ઢોળી ના આયા મને તો જો મને તો આપણે થાપ તોડી સારો હમણી.
પેલા રાજન મને એક વેટાડી દીધી હતી ચા ઢોળી જાય કે ઈ તો હા મને એવું લાગે છે હીરા પીન તો આવશે જ.
પેલા રાજભા એને તમે નહીં છોડી દી તો તો સો ટકા બગાડે. ગાડી કેટલા આવી?
ગાડી ફોન કર્યો છે ચોકમાં આવે છે.
ચોકમાં આવે છે એમ?
હા
પેલા હરજીન ફોન કરો કે આવેરા હરજીન.
એ તો એટલે આવશે બા દારૂડીએ છે, એને ફોન કરશે ને તો હમણાં કે એટલે આ કેટલો ઉતાવળ છે ને આમ તેમ ને જીન તે ઈધર ને કુદર કરશે, એના કરતા ફોન કરવો નહીં, હેડે આવશે. ઈ તો
પીવા જ્યાં પર આવશે તો પાછા પીને આવશે.
ઈ તો મને તો લાગે છે કાલ હું બગાડીને આવ્યો હતો કે હીરા પીજી તો ખરી જ
હા, એ વાત સાચી હો.
એકસો ને એક ટકા.
પીને લીધે બગાડશે ખરી રહ્યા દારૂડી પી પેલા બગાડવાના સો ટકા.
હા, હવે શું કરશે એનું હગા હારા છે અમારે ખબર નથી, પણ ફોન આવ્યો તો હવે જવું તો પડશે નહીં.
લગન શું શું
હવે
એટલે કહો ચોથી પડ્યા કે પછી કે ઓમ બીમાર છે?
એટલે
હવે આમ કહેવરાયું છે કે બધા ગામના આવી છે, તમે ભેગા આવજો.
હા,
હવે કોક શું તો હશે ખરી નક્કી, ફૂડ લેવા જવું પડશે.
ના તો વળી હમણાં એક્સિડન્ટ ઘણો થાય છે પાછો.
હા, એટલે મને એવું લાગે છે થોડું થોડું બાઈક
જો આયેલા ખોલો.
અમે જ ખોલ જતા દારૂડિયો તો વિશ્વાસ ના કરો.
તમે બીજું કોણ છે મોરવી તરવાળી તમે શું મોરી હાલતો
હું તો તમે તમે ખોલો નહીં, તમે દરવાજો ઉખાડી લાવો રે વાસો બે જણા હેડો તો આપણો દરવાજ પાડશો હેડી રહ્યો તમે બે જણા.
તો અમે ઉખાડી નહીં ગયો.
એક વાત કુ, જો વાઘ હોય ને વાઘ, એની જ ગોમમાં ચાલા હાથી હોય.
આ સભાનું આયોજન તો જુઓ કે તાણી
મારે કાંગલા તો ઘણા જ ફરતા હોય, ઓમથી ઓમ ને ઓમથી ઓમ.
તમે બે ચા વાઘ છો તો અમે બધા આખા ગામને ખબર.
અમે તો ખાલી બેઠા હોય ને બેઠા કે અમારી તો જોઈ નહીં, જીવી તેવી નહીં હોતી.
પેલા સભો
અને અમારે ઘેર આવીને ચા ઢોળાવા જેવું તેવું શું ચાલે.
જે અમે બેઠા હોય ને અમારી જ વાતો થતી હોય, વાત જ નહીં કરતા તાણી ભાઈ
પણ તોય જ કે બે બે દારૂડિયા દારૂડી વાતો કોણ ના કરે? આ ગોમ વાતો કરે દારૂડિયા.
અને હવે આ વાત અમારે કોકને કરવી છે જેમ કે અમારે ઘેર રહીને તપેલી ચો ઊંધું મારી જતો રહ્યો.
તાણી અને આ ચો દેખાતા નહીં સભા.
જે જે વાતનો છે કે મન એમ હતી ને
હા,
અ સભા
એ જ કરીને આયા છે ભાવ આયા છે ને, હું કહેતો હતો ને, શું
સભા સભા આજ તો આવી જા હેડ,
વાત તમારી તમારી વાત સાચી છે
બોલ્યો હતો હું તમને?
આ થઈ જા તું, આ થઈ જા તું, આવી થઈ જા.
હો.
એટલે એ
એટલે આ છોડો તમે આ શું છે એટલે?
અમારું ગામમાં આટલું બધું નોમ અને અમારે ઘેર રહી,
હા, આ નામ તમારું દેખાય છે પીપી ના આરા.
હે અમારા ઘેર રહી અને ચા ઢોળી જોઈ તો ગોવાન અમારે ચમચમ મોઢો બતાવવાનો.
એ વાતો કરે
મોઢાની તો વાત બરાબર છે, પીપી ના હોય ને બુઢની ગોમમાં ફરો ને પીપી ની મોઢું બતાવે ચાલે તમારે?
એ તો ઠીક છે, કોઈ આમ ઘેર આયા છો
તને ખબર નથી અમે બે જણા જે બેઠા હોય ને સી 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 ખબર છે ને, એ તો અમારે વાતો આખી અલગ હોય.
હા, હાલ તો પેલું પેલું પીવો, પેલું પીવો ને એટલે પોંઢરું થઈ ગયા હાલ તો તમે આલોટો એવા
અને
તો બધી વાત મેલો અલ્યા મેલો કે લે વાત બેહારો ખરા
અને જો એ ચેક
કોંડરો ને
હોય, બેહારો ખરા આમ.
ના ચેક જો કે મોહણમ
કોંડરો ને આ તો બોસ થઈ ગયા બોસ.
બોસ ને આ તો ખતરનાક માણસ છે.
હા હા, આ તો પેલો મોય વાળો બોલે,
હવે વાની વાત જ ના.
એ એ ઓ બેહવાનું કેવો નહીં કહો આમ કે ઉભા જ રાખવાના છે હોય.
મોય વાળો.
તમને બેહવાન તો હવે લે લે ખાટલો લેતા આવજો, લે ખાટલો લેતા છો
તમે તો તમને હડો
હે
હોય પછી ખબર પાડો હોય ને હેડો
ઉલાડી ગયા અમે તો ખાટલું આય પડ્યું છે ઈ.
એ
ના હોજ લે આજ તો.
એક વાત કહું, અમે તમારા મન રાખો છો થાપસમ થોડી ખબર છે
હા હમ તો
કાલનું
તમારા કર કાલનું કાલનું હાટું વાલ્યું છે.
એ તો તમે છે ને, મેં તમને ચમ નથી અડ્યો, મને ખબર તમારે હગે આવવાનું છે એટલે તમે કીધું આવો જ સુખ શાંતિ, એટલે હું તમને અડ્યો નહીં ને તમારી તો હું ખબર પાડો જ બરાબર ને ભમણે જો આજ તો તમે મને
ઓ ભાઈ, ઓ ભાઈ,
એ આઘારો
થાપ તોડી છે, પણ હગે આવવાનું છે મારે એટલે તમને વાત અડ્યો નથી ને તમારી હું ખબર પાડો બધી ભમણે જો શમ.
સાચ ચાલ ચાલ બેહવાડે
બે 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 તમારી પાસે કાલ દાડે વાત ઉતરે એટલે બે તમે છે ને તમે આ બાજુ આવજો ને.
આવો કરા લ્યા.
અરે ભાઈ, તમે શું વાત કરો? મારો મોસો ઉડાડી મેલે મને મને મારે હું પા બેહું દરડી પાસે
એટલે બે ફોન હાળી કરજો બેઠા બેઠા.
મારે પાસે ગતું બેહવું નહીં, મારે તમારા પાસે બેહવું જ નહીં.
કોઈ નહીં મારા પર તમે આવો કરા હવે.
હવે આવો આવો આવો
ના ના, મારે પાસે બેહું.
જેને જેને જ્યાં જ્યાં અમારા પરસા આડ્યા છે ને,
આ બિલા બિલાભાઈ મેલો રહેવા
જેને આબો એ આવો રા મોસા
જ્યાં જ્યાં આપણા પરસા આડી વળી કુદાડો આપણા ઉપર લમણો રાખે.
ના રાખી
હે
દારૂડે નાસી કરી હું બતાવતું નહીં.
આવો કરા લ્યા, જેને આબો એ આવો કરા, મોસો ખાલી પડ્યો છે.
પિંટા તું જાતો રહેજે, પિંટા તું
અરે બિલાભાઈ, તમે જાતા રાજુ
અલ્યા મન તો કાલ થાપ થોડી દે ભીખાઈ.
જા
તારા બીજે તો નહીં ગોટે, મારથી જ ગોટશે.
જાજી.
પડતું કરું કે ફર વાંધો હમણાં
માર્કેટ ઠોવા માં કે વાઠા વાઠે
કરો તો આડો પણ પડ્યો ને.
એટલે તમને
પાડો તો હું તો થોડો માટી ખાતો.
એટલે તમને ખબર હતી કે દાવાન છે હગે હુદ લેવા તો પીન છે માયા તમે કહો મને હડો. એટલે પી પીન હગન ઘેરી દાવાનું.
અમે આ પીવાનું નતું હુજ્યું અમન, પણ કાલ તમે અમે પેલી ચા નથી પીવા દીધી તમે અમન ચા, એટલે અમને આજ હુજ્યું કે આજ તમે પીન જા તમારે ઘેર, એટલે અમે પીને આયા છે.
હા હમ ચા પીવી છે એમ તમારે?
કાલ તમે નથી પીવા દીધી ને.
ઓની ચા હાઈલાઈટ તો કરી છે, હવે ચા તો પાવી પડશે મારે. હગે દાવાનું છે કે હવે મારે થોડી શરમ છે.
લાલ્યા
ચાલ જવાનું છે ને, કેટલા વાગે હેડવાનું છે આપણે?
હા હા
તું જા ચા મેલવો છે કે
આ લોકો ચો બેઠા છે.
હા,
દૂધ લેતા અને ઓયન ચા છે આજ તો અમારે નાસ્તો મારે ઓયન કરાવો છે આજ તો.
કે જેના તાર કાકો
તો હું લઈને આવું
તું
તો જેના તાર કાકો
રોડ.
નાસ્તો ને બે લેતા, હું ફોન કરું પડે દુકાન વાળાનો. દૂધ લીધા આવજે ને નાસ્તો લીધા આવજો ફટાફટ લાવજો, વાર ના કરતો. જા હારવે
હા, હું બે દારૂ ઉતારી મેલ્યું કે થાપી
એ ગોડા તારા કાકો નહીં ગયા, તારા કાકો નહીં ગયા.
જો જેના તાર કાકો છે જાય આયા કેમ નથી? એટલે ઈ રાવણમ જવાનું છે.
નહીં, આ મોદા શાહી મોદા શાહી
હા, એટલે કોઈ બધી કહા ઉપાધિ બધી તારે જ ઓરવાની છે કે એને નથી ઓરવાની?
ઓમ ઓમ પૂંઢરા કરે.
ચમ ગોડા હાલી તું ગોડા?
જોવાય તો આ તો આ મોભી છે અમારે.
હે
એમ કાકો ચમ આવતા નથી? ચો નીકળતા નથી બહાર?
એટલે અહીં કાકો છે ને જતમ છે જસ એમ ઠીક છે. હવે
તમે નહીં ને હેરા પી પી
આયા રાહી ભાઈ તારે
ગોડો આયા ગોડો.
અને આટલી ઉંમરે શેઠ નોચી ના આ ચું મેકાય છે.
શેઠ ચમ બેકા ચમ નહીં એટલે વસના ખબર છે હગે આવે ને પેલું મેકાય ના કે
એટલે એ તો મેં કોઈ લાગુ ના જોઈએ કે સેન્ટ વાળા માણસો આયા છે.
એટલે
આમ મીડામાં ચાલો, હમા બેહો.
તમે તમે બે દાડા ભીધેલા ત્યાં ઓછી કરતા મત બે નકચો થાપ
એ
હા
આવશે.
તને ખબર પડે કોઈ આપણી ગણતરી ગોડમ છે ગોડમ.
શું
જો આ ખાટલે તે ગોડે ભેળા આપણે બેહાયા નથી.
એ તો તમે બેહો, આઈડિયા કરી છે, તમે બેહો ને ખાલી. હમણાં ગોડો ઉભો નથી હોય. જો હમણાં ગોડો હોય તો નાતો નહીં.
જો એમ તમે ગોડા કહી દે, માણસ મેલો ગોડો મેલો એને ભેગો એટલે ગોડા થઈને ત્રણ ગોડા છે.
ખાલી એને ઉતારો, દારૂ ઉતાર. આ ના કરે
એમ નહીં, પણ ત્રણ ગોડા થઈ ગઈ રહ્યા ત્રણ.
ત્રણ ચાર
હા, એટલે એને ભેગા થઈ ગયા અમે તો.
બરાબર કર્યા.
તો મુજી ને મુજી તો એ તો
ખાઈ.
હા,
જો હમણાં આ ગોડો હમણાં નાતો નહીં હોય આ મોસો મેલી.
નકર કોક ક્યાંક ગોળે ભલા ગોળે ઈ તો ગોળો છે, આપી ગોળે ગણા હો.
તો મેલ્યા લ્યા તારા કાકલા.
એટલે તું ગોડો ગોડો મત કર ને, કે મરી ગયો છું. ગળું દબાય તો.
હું કેમ કર્યું હતો? આ તો કોઈ હમો આબાજી એમ નહીં પાછા હો.
આબાજી આબાજી શાંતિ રાખો. ચા
એટલે આ શું કે તું હમો આબાજી એમ નહીં.
હું એને કાલ ચા ટોળી ચાલ્યો તો કે દૂધ લેવા મિલ્યો લે લે નાસ્તો ને ચા બે કરાઈ ને પાડા શું કેસી પછી વાવ.
એ વાત સાચી.
ઓન બે લઈ લઈ તો જવાથી પણ એ હવે શું કરે છે?
ઓમ કોઈ અડધી રાતે ઉડીને જવાનું છે આપણે કોકના ઘેર.
આ તો હમુ બેહતો જ નહીં દારૂડિયો.
એ તો અમાર ભેગા કોઈ ના ખાટવે.
તમને ગોડે ભેગું કોણ ખાટવે?
અલ્યા અમે ગોડા નહીં, વાઘ છે વાઘ. કોઈ બે છે અમાર પાસે?
વાઘ છે, પૂંઢરો છો, કયાડો છો તમે તો જેનો ને જેનો એમ.
પૂંઢરો છે, પૂંઢરો, વાત સાચી છે.
એટલે કોઈ આપણે જવાનું તો કોઈ બાર વાગે જવાનું છે કે શું નહીં?
એટલે ચા નાસ્તો કરવા જો પેલો, પછી આપણે હેલ્યું કેટલા રહ્યું ચા નું દૂધ ને નાસ્તો લેવા ગયું છે.
આ લાલ્યું ગોડું છે.
એટલે ગોડું તું છે, લાલ્યું ગોડું નહીં.
ગોડું જ છે ચાર.
કાકા ચા મેલો હતો.
કેટલે જતો તું તો?
પણ બસમાં ભાઈબંધ ભેગો છે ને ઉભો રહ્યો હતો ઘણી વાર.
એ ભાઈબંધ ની ભાઈબંધ ની કર્યા વગર ચા મેલતા આવડે ને?
નાસ્તો કરવા મારા કાકે કીધું છે ને.
વગે ટોરકો ના હોય.
હું આવું લાલ્યા.
ચા મેલતા આવડે આવડે તને આવડે ને?
ઉવે, ઉવે.
તો મેલતા હોય ચા મસ્ત મેલજો અસલ. જો ગોલ્ડન બનાવજો પાછો.
આપણે ગોડા ચો ચા મેલવા મેલો છો લ્યા?
રમેશ ના કરે પાછા. ચા રમેશ થાય.
અલા ચા ની જગ્યાએ અરે મેલો મેલો તમે લે.
એટલે ગોડાન કલાકાર તમને ખબર નહીં, હીરો ચા મેલશે ને એવો ગોલ્ડન બનાવે છે ને તમારે દારૂ ઉતરી જાય, નશો એનો ચા નો નશો આવી જાય પછી.
ખોડ નોખવાની છે ને ચા વધારે નોખશે ફરી ચોખ્ખો ઠોકશે ફરી.
એટલે એકવાર પીવો ને તમે ખાલી તો પછી ખબર પડે
એ તો જોઈ જાણો પીવી પણ પીવો ફરી, બીજું તો શું.
ચા પીન
મારતું નથી પાક ચામાં.
એ મૂર્ખા નેસ દપાડ્યા છે, નેસ દપાડ્યા મત કે હળી કર ના કે વળી લાગશે પર આર્યા શાંતિ રાખી થોડી ગમ તને તને આમ ખબર પડતી નહીં આર્યા શું આર્યા ચેવા છે ખબર છે ને?
પણ મને એમ ચો મારે તમને ખબર?
તને જબ્બર માર્યો.
અરે વાગી મોસા હતો ઉલાડી મિલ્યો.
ઉલાડી થશે તો એટલે તારે વેર કાઢવો રે, શાંતિ રહેશે.
તારે
આપણે શું કરે ખબર?
સમાચાર લેવાનું તો અમે જવાનું રહ્યું નથી લાગતું મને. હવે મોડું શું કરું, ચા નાસ્તો કરીને હુઈ જવું છે ઘેર બરોબર નો
હમ હમ તો મારો વિચાર એવો જ છે.
એવું કરવું આપડે કેતો નથી.
અમે ચા અમે ચા આપણને પૈસા નહીં ઉડી, પૈસા નહીં ખોટું બાદનું પડાવવું ઉડી.
હા,
શું શું લા બરબો છે એકલા ને એકલા બેઠા બેઠા કોઈ અમન તો કહો.
અરે કોઈ નહીં,
એટલે જવાનું કેટલા વાગે રાખ્યું છે પછી એમ પછી.
પણ તમે નાટક કરીને આયા છો, શું નાટક કરીને આયા હવે તું?
ચા પીવા દો પછી વિચાર હેડો. હવે ચા નાસ્તો કરો પછી વાત.
આ ચો નાટક કરીને આયા તમે?
અમે નાટક નહીં કર્યા. નાટક કરવામાં અમને મજબૂર કર્યા છે.
હા
પણ તો સડે પોપટની ગોળી બોલવા માંડ્યા.
આવો તો વેર ના હોય.
વ્યાજ નહીં. જુઓ, ગામમાં વળને બેઠા હોય ને, હાવ સીધા થઈને બેઠા હોય ને, હાવ સીધા બે જણા, કો તો તમે આવો, કો તો તમે આવો. બહુ માણસ કે શું ખાટકા છે. એક દાડો બધો ઊંઝો તો તને શું કીધું મેં? કીધું ભગવાનને અમે આપી શું અરજ કરી, ભગવાન કીધું કો તો લઈ લે, કો તો આ દુશ્મન બધાને લઈ લે, રસ્તો બતાવે અમને.
હા,
લે અમન શું કામ લે તમને દારૂડિયન લે દારૂડિયન
પણ એમ નહીં.
પણ ભગવાન શું કીધું ખબર છે?
પેલા
હા,
તમે બે જણા હારા છો, આ દુશ્મન લઈ લઈ મારે કે ભાગ પડાવું, તો ભગવાન આવું વાત કરવા માંડ્યો લ્યા.
પણ હા,
એ તો ઠીક છે, પણ આ બિલ લઈ કાલ ઠરતા ઠરતા ચા પીવા આયા હતા.
હે
અરે ભાઈ ચા ઢોળાઈ દાદરા તો કેવા બેઠા છે એના પાયા જોવો કે
બધા
પણ તમારા આજ તો તમને ખબર હતી કે હગાડ ને જવાનું, હગાડ ને આવો તો વે ઘટી ના જવાય.
બે નથી, રંગ થાતો રંગ, આવો રંગ હોય ને.
અસલ રંગમાં ડાન્સ
પણ હગાડ ને આવો રંગ ના હોય.
આ જુઓ ખાલી, આ જુઓ હાગુ પાસે ને તો
તમે
તારે આ તો
બાળક આ જુઓ કે ચો લાગે કેશિયા વાળો, જો ખાલી તો આ બગલા જેવો તૈયાર થઈને લાવે છે.
પીધેલા ના હોત ને પીધેલા તો આમ તો આગેવાન ગોમ ના હોય ને એવા લાગો.
ઓવે તમે હવે તમારો અમારે હવે શું વેત કરવા તમારો અમારે?
હવે એક વાત કહું
અમે અમે વળી આગેવાન જેવા જ છો.
હા
તમારે, અમે ભાઈ ખૂબ મોન આલે ને
હમ મને આલ્યો આ તો આલ્યો ભાલ્યું મેં.
એવું ના સમજવું કે
હા
મોન જો અમે તો મોન આલતાય આવડે, મોન લેતાય આવડે.
મન તો
એમ લે તાણ.
આ જુઓ, આ શું સમજી ખબર છે હવે કે અમારા કુટુંબમાં અમે કઈ નહીં થાય તો લ્યા અમે કોઈ એના કરતા તમારા કરતા ઉંમર અમારે વધારે છે.
હમ અમાર બા અમને શીખડીને ગયા છે પાછો. એવું ના બધું કે અમને કોઈ નહીં આવડે ને લ્યા.
હા,
એટલે સાર એની પાયા તો દારૂ ઉતરી જત પાછો.
ના ના એવું ના કરો રે. આ લાઈવ છે શું કે આ રહું બગાડવું.
એવું છે એમ?
આપણે તો મિલવા મેલા એટલે પ્યોર ચા બની પાવાની. પેલા દારૂ ઉતરે કે આના કઈ પેલા ને એમને પેલા ને ગમતર જવાનું છે બાપડાને સારું રે કે.
હું દિવસે દારૂ ઉતરશે એમ? એ હાસી વાત છે. તો હાલો.
લલ્યા રેડું જ આ દૂધ તો
હા, તો થોડું ઉકળવા જઈએ કે તો કડક થાય થોડો.
એટલે ઉકળી જો કડક એટલે આ દૂધ રેડત પછી થાય કડક.
તો હારું, તો રેડે તો મન તો નહીં આવડતો, તાપ આવીને બેઠો છું, મેં શીખું કે
ચિંતા નત કર, કારીગર કોણ હતા બા? ચા કેટલી છે?
દબાય કે લે તો હટ થાય.
તું કે ચા ઓછી ઓછી ચેલી છે તું ચા.
એ તો પેલા બે જણા પી જાય વગે.
એ તો પેલા દારૂ ખેસ કઈ જાય તો.
આવો
લા લાલ્યા, અરે ભીખો મજાક ઉડાડે. ચા કેટલી વાર છે?
હા આવ્યો કાકા લઈ.
બની ગયો?
હા લો બિલ્લા કાકા, તમે આલો ચા ગરમ ગરમ છે.
આમ હારો બનાવ્યો છે.
આ પીજે બનાવ્યો છે.
હા તો પેલો હોય એમ પાવ.
લ્યો આપણે સભા કાકા.
હા હાલો, પેલો ના હાલો, પેલો ના હાલો નાસ્તો.
નાસ્તો
આવ
કાકા કે ચો નાસ્તો ચા બન્યો કે હું કોણ તું મેં મિલ્યો છે.
એ
હાલો, ખૂબ વખોણો છે.
એટલે એટલે ચમ માળો લે તમે દારૂડિયા ભાળી માળો છો.
તમે તો લ્યા કેટલો પીધો પરો છે, બૂટ કાઢી દો કઈ બેસ. અલા નાસ્તો લાય, કાના કાના ખાવા જ નહીં આવે હોય.
ઓ આલા આલા આલા, અમે એકલા નહીં ખા કોઈ. હાલો
આ તો પણ અમે દારૂડિયા ભાળે તો
પછી લાય, પછી
આ ઓઢાઈ છે ને
માળવા ઢોક્યા.
મારે ચા પીવો જ નહીં આટલો મોડો તો.
નહીં પીતા.
એટલે આ પીવો પરો છો, ગોલ્ડન ચા છે, પીવો.
અલા લાય છે નાસ્તો લાય.
આ નાસ્તો બાસ્તો બધું, આ જો નાસ્તો બાસ્તો બધું લાવી દીધું.
નાસ્તો ખાય પણ ચા નહીં પીવું.
થોડો પીવો.
હો હો હો.
ચા મારે આટલો મોડો પીવો જ નહીં.
લ્યા નાસ્તો તારો. બિલ્લે તમે તો લ્યો રો.
અમુ લેવું હોઉં છે લે.
હું છેલ્લે પીવો છો.
આ પછી નહીં પીધું.
નહીં પીધા તો
એ તો અમે કાલે ટાઢો પીતા તમે આજે ટાઢા રહી.
લાવો હું તમને લાવ.
એ તો ટોળો પીવી જ છે.
તારે ઠરતા ઠરતા આવશે પૈકી પીધો.
નાસ્તો પકડી બેસી જવા લાવ્યો છે.
પકડીને દે રહ્યા નહીં લાવે. આલા થાલા હવે કોક લાવે, લાલે કોક લાવજે મેલવા નહીં.
કોઈ આરો મોટો તમારો.
એટલે કાકો બાજુ લઈ જઈને પાહે લઈને બેહા વાળું.
થોડો મોસા મકા લાવો લ્યા.
એટલે અમે ઉતરવા હતા તો હમું નહીં આવે આપડે પાસે.
આપણે એમ
વળી કે ફજા
તાણી
બા કાકા બધો પીવાનો જ છે પણ.
પગ ઉપર લ્યો રાવ
પગ ઉપર લેવા.
ટોટી હાજર કરવા પડે બિલ્લા.
આ કપલ કાઢવો પડશે.
લ્યા શું તમે તો સપલા કાઢતો જોર આવ્યા હતા શું?
એટલે પેલો વીઆઈપી સફળ થઈ ગઈ એટલે
એટલે તોડો કે
લાવો તમે.
મારા પીધેલા છે પણ તોડ જ છે યાર તું હો પાછા. અરે મન લાગે કોઈ રાખી નહીં.
આ હા
એ આ છે ને
હો પાછા.
શું કીધું?
આલ્યા પીધેલા તો કે આ બધું નોખો તો ખબર પડતી નહીં. ભેગું ભેગું નોખો તો મને તોડો પૂરતા.
એટલે થોડી વાર રાહો કે હોય.
હા પછી શેઠા જઈને બેઠો હમણે આવે કે હેડો
પછી આવવાના નહીં.
તો લાલ્યો જીજો લાલ્યો
હવે પેલી બગા આમાં બેસી બે જણા.
લાલે હેડ કે નાસ્તો ચા નાસ્તો કર પણ હેડ.
લાલ્યા
આપણા વાળો ખા કે આપણા ઘોડે.
માં નહીં ખાઓ તમે ખો.
ચમ
ઓહો,
એ અમે
અમારા પછી આવા રસ્તામાં શેઠા બેવા એટલે હમા બે શીલા ના ચમ બે ચા નાસ્તો હવે કરાવવાનો હવે ચમ ના આવા બે.
હવે હારા બે આમાં નહીં બેહાય તો આમાં ના બેઠા ને તો બે ઉપર ચા ઢોળી જતો રહે.
હમ એમ કરો એમ.
ઓ જભા કાકા વાત
એટલે કોઈ જગ્યા આછો કે હું ભય ઉભો રહું?
હમ
આ દારૂડી કોઈ ચા ચો બનાવે
ચા ઉપર બેસી
જગ્યા આછો કે ભય ઉભો રહું?
ચા મસ્ત બનાવી દો. ચા પીધી કે ને?
જો આ તમે મને આ પગમાં બોલાયો.
કેવી બની ચા? ચુસ્કી મારી કેવી હતી?
હે, મારા મગજ નહીં પણ આમ ચામાં મગજ છે. હોટલ બનાવે પછી ચાલે.
હમ
ખોલો પેલો ખોલાવો
કે હોટલ ખોલાવો બધી.
પૂર થાય બાબા ખ નાસ્તો.
તમે તો ઘેર ઘેર ના કરો, ઘેર હાલવા આવો તો.
કોઈ હોટલ છે, કોઈ કામી છે હોય.
ચાલશે, ઉભા ઉભા ખાવા તો એક લેવું, ઉભા ઉભા હમું ઉતરશે વજ્યું.
હા હા, મજા કરાવી હો છે ભાઈ.
તો ભાઈ મજા કરે, કાલનો આટો વાળ્યો આપણે હો.
સફાઈ મજા કરાવ, તમે નથી કરાવતા છે.
હું શું કહું?
હા.
ઓય તો કોઈ ટોહેડી છે, કોઈ ટોહેડી છે, પાપડી ને ચા ને બધું.
જબર જબર ઠોહડી ગયા છે.
ડુંગળી ને ડુંગળી બધું ખાઈ જાય તો.
બધું ખાઈ જાય. હજી ચેડો મેલે એમ નહીં કહો કે.
ના, હજી તો હજી તો વગા કરી રહ્યા.
આઈ ગયા લ્યો, શું કામ હતું અમારું?
ચલો, વાહણ ધોવા ગયા તા શું?
વાહન ધોવા નતા ગયા.
તો પછી
આ છોકરા ઉચ્ચી મકાજે જોવા ગયો હતો, રાતનો બીવાય ના કે.
ના.
ખો ખો ના કરે, અમે કોઈ રાખ્યું નથી થોડું.
કોઈ રાખ્યું નથી.
એ પછી
એ જબાગા હેડો, ચોકમાં ગાડી ઊભી તો મોડું થઈ જાય.
શું મોડું થાય?
બાર વાગે આવે શું કે હો?
એક વાગ્યો, એક ભજન પતી ગયો અને જમણ વાળો પતી ગયો. હવે હું ના જઈ હું હોમરા.
એ કોઈ વાહણ ધોવા નથી જવાનું આપણે કોઈ.
આપણે તો આવું પડે લ્યા.
અલા પોનમારા ની ભજન નતા, ભજન નતા ને તો પેલા હોટ લેવા જવાનું હતું. તમે બધું બગાડીને મિલ્યો, ડૂબીને આયા છે. ચા નાસ્તો કરામ કરામ ટાઈમ કાઢ્યો પરો.
હા, તમે તમારા ઘેર આવ્યા, તમે આદર્યું હતું બધું, અમે શું કરાય તો હવે ચમ થઈ?
હાવ.
ઓય હો.
હવે તો પેલી ઊંઘ સડી છે.
હવે હું તો ફોન આવે.
હેડો, હેડો, મોડું થાય, આપણે જાવું પડશે, હેડો લ્યા.
લ્યા, તે મિલ્યો દૂર.
હા, નાસ્તો વળી કર્યો હતો.
ખાવાનું રહ્યું નથી હવે આપણે.
લે લે, હેડજો પછી આવજો હેડો.
હવે ખાવું નથી અમાર તો.
પિંટા, હેડો હેડો. આ જોકે પેલા હજી ચીડી રહ્યા છે, જોકીને હેડો કે લે એ મોડું થયું છે, હેડો.
એ તમે કોઈ ફરક લાગ્યો?
તમાર બાજી.
એ હડો.
ફરક લાગ્યો?
આપણે તો હવે ભીખાઈ
હા.
થોડો થોડો ઉતર્યો.
શું કરશે ખબર? આપણે હવે જાવું નથી, બાપુ નથી આબુ.
હેડજો લાલ, હેડજો.
મારા નથી જવું, પૈસા જ નહીં મારા પાસે તો.
હું તો હોઈ ગયો ગયો તો શું લાભ?
શું લાવતા?
એને દારૂ ઓટી દાવો.
હવે વાસી દે. એ એ મારી બાજુ નાખો.
લ્યો હડો.
એ લા, તમે તો નીચે ઢોરામ ચે છો છો ખાટો છો આમ મારી છોકે તમને.
આવો કાકા, પતિ કરો.
ઈયન પડતી પડતી કરું.
બિલમ પડતી કે ફેદા હેડજી.
પડતી કરું નહીં.
હા.
હવે તો આને ભાવું નથી.
રાહુલ બિલમ બિલમ પડતી કરી છે, સબ ફેદા હે.
કરી દેલો.
બિલમ પડતી કરી इसका इसका
ના,
કરી જશે.
ચો આવે ખબર નહીં પડતી લે.
તમે શું કરી રહ્યા છો? મારે નહીં આબુ છે ભાઈ, આ આપણે ન આબુ, આ દારૂડિયા અમારે એમ નથી.
ઓકે.
અમારે નથી આબુ લ્યો, અમે તો હેડ્યા ઘેર,
એટલે હેડો પેલા એ
મારે નથી આબુ, આ દારૂડિયા ગતું અમારે એમ નથી.
અમે તો હેડ્યા ઘેર,
આ તો વાટી હેડે દાતા ધક્કા મારે છે.
હેડ હેડ દી.
ઘેર અમારે નથી આબુ લ્યો,
હા, તમારે આજે અમારે ગતું આબુ નથી, આજે નથી આબુ, કાલે નથી આબુ.
ઓયનું મારે શું કરવું હવે?
આબુ તો
વધારે હોયની અમે આજ તો જવાનું કેન્સલ થાય મને લાગે એવું.
જો તમ હા
હા હેડ્યા અમે.
હવે કાલ વાત ખોજ લેવાની તો પણ ઓયન કાલ થાપ છોડી ગયા હતી મને.
હેડ્યા.
હમણાં જવાનું તો કાલ રાખવું છે, પણ અરે થાપ છોડી ગયા હતી કે એટલે ઓયની હું ખબર પાડું હમણાં. ઉભા રહો. એ બિલ્લા રાજભાઈ, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
તું હે લે હવે
અમે મને હાથમાં ખાજ આવે છે કે આ તો એનું હમણાં થાપ છોડી ગયા હતા કે બે બે પણ એક હમણાં હાટું વાળું પૂરું હવે.
તે તારે મારે સારું.
બહુ તમે બે બે ભમાય.
એ એ શું છે લે પણ
એ એ એ લડો મત.
એટલે ચા ટોળી ને થાપ થાપ કેમ છોડી?
એ
થાપ થાપ
લે મને શું છે પણ હવે હવે શું છે મને લે
તું ફોહલાતો હતો, તું શું કહેતો હતો આખો દાડી?
એટલે એ
એ
થાપ છોડી ગયો.
મારવા જતો મારતા.
એક તો હાગે દાવ દારૂ પી ગયા, હાગે દાવ કેન્સલ રખાય મહારાજ.
નથી આબુ ગતું નથી આબુ તો પોસો દાતા હાલ ખજી જાઓ.
તમને લઈને આવવા જ નથી,
આપણે બે ફરી વળશે, આપણે બે
કાલ
લઈને આવવા જ
ફરી વળશે.
વાત કાલ વાત આવી કાલ વાત.
નથી તમને.
હેડ તો આપણે બે બે ફરી વળા.
એટલે એટલે ઉભો રહે, પકડજી મન, મન પકડ તું મન. પણ કઈ ના પાડું પૂરું. હવે આપણે જાવું નહીં યાર.
ના પાડો બોલો. અમે હવે કેમ કરશે હવે ઊંધા
પેલા અરે આવા નાળો થઈને આવી હતી, ખેલ કરશી.
કેમ યાદ નહીં આવતા?
જાવું તા.
હલો ભરતજી, હેલો. એટલે થોડા બખાડાથી છેટા દો કે. હા, હવે અમે આજ આવતા નથી, અમારે હવે થોડો ડખો થઈ ગયો છે ભાઈ એમ, એટલે હવે અમે કાલે આવશે હો. એ હારું હારું, હેડો હેડો, પછી આપણે હવે ઊંઘ પડે.
તો ઊંઘશે જ ભાઈ, શું કરશે? હડો
અરે કોઈ હુજવા દીધું નહીં આપણને. હેડો
હવે હુજવા ના જાય.
હારું, હેડો મેલો.